અમદાવાદ મહાનગરપાલિકા 5 પ્લોટની કરશે ઈ હરાજી. બોડકદેવના 2, થલતેજનો 1, વસ્ત્રાલનો 1 અને વટવાનો 1 પ્લોટ હરાજી કરવામાં આવશે. આગામી 27 અને 28મી ફેબ્રુઆરીના રોજ આ મિલકતોનું ઈ ઓક્શન થશે, જેમાં મ્યુનિસિપાલિટીને મોટી આવક થવાની શક્યતા છે. જેમાં બોડકદેવનો એક પ્લોટ 333 કરોડ અને થલતેજનો એક પ્લોટની બોટમ પ્રાઇસ 111 કરોડ જેટલી આંકવામાં આવી છે. મ્યુનિસિપાલિટીના જો આ 5 પ્લોટ વેચાય તો મ્યુનિસિપાલિટીને 648 કરોડ જેટલી આવક થવાની શક્યતા છે. તાજેતરમાં જ મ્યુનિસિપાલિટી દ્વારા શહેરમાં 4 પ્લોટની ઈ ઓક્શન દ્વારા હરાજીથી વેચાણ કરવામાં આવ્યું છે, જે વેચાણની મ્યુનિસિપાલિટીને મોટી આવક થઈ છે. વધુ 5 જેટલા પ્લોટને વેચાણ માટે મૂકવામાં પણ આવ્યા છે, જેનાથી મ્યુનિસિપાલિટીને 648 કરોડની વધારે આવક થવાની પણ શક્યતા છે.
અમદાવાદ મહાનગરપાલિકાના 5 પ્લોટ જેની અંદાજિત કિંમત 648થી 650 કરોડ જેટલી થવા પામે છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ચાલુ મહિનાના અંતે આ 5 પ્લોટ છે તેનું ઓક્શન કરવામાં આવશે, જેમાંથી 2થી 3 પ્લોટ બોડકદેવ વિસ્તારના, એક પ્લોટ વસ્ત્રાલ અને એક પ્લોટ વટવા વિસ્તારનો છે. દ્રશ્યો આપણે બતાવીશું. બોડકદેવ વિસ્તારમાં આવેલ મેંગો રેસ્ટોરન્ટની પાછળ આવેલો આ કોર્પોરેશનનો પ્લોટ છે, જેને વેચવા માટે તેની ઈ હરાજી કરવામાં આવશે. અને આ પ્લોટની વાત કરવામાં આવે તો 13,222 ચોરસ મીટરનો પ્લોટ છે, જેની કિંમત 2,52,000 રૂપિયા થવા પામનાર છે. એટલે કે આ પ્લોટ જ્યારે અમદાવાદ મહાનગરપાલિકા હરાજી કરશે ત્યારે તેને 333.19 કરોડ રૂપિયાની આવક થાય તે પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બોડકદેવના જે 2 પ્લોટની હરાજી થનાર છે તેની પાછળ અમદાવાદ મહાનગરપાલિકાને 450 કરોડની આવક થવાની છે. તો થલતેજનો જે એક પ્લોટ છે તેની 111 કરોડ જેટલી કિંમત નક્કી કરવામાં આવી છે. ઈ ઓક્શન કરવામાં આવશે અને જેના કારણે થઈને અમદાવાદ મહાનગરપાલિકાની તિજોરી છે તે વધુ એક વખત સદ્ધર બનશે, કારણ કે અલગ અલગ જે દેવા છે તે હજી પણ અમદાવાદ મહાનગરપાલિકાના યથાવત છે. તે ચાહે વર્લ્ડ બેંકની લોન હોય કે પછી એએમટીએસના માથે જે દેવું હોય તે હોય, પરંતુ તેની વચ્ચે શહેરના પોશ વિસ્તારોમાં અમદાવાદ મહાનગરપાલિકા તરફથી આ પ્લોટ છે તે વેચાણ અર્થે કાઢવામાં આવ્યા છે, જેની ઈ હરાજી દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાને 500 કરોડથી વધારેની આવક થાય તે પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને તેની સાથે આ ઈ હરાજી છે તે મનાઈ રહ્યું છે કે 26થી 28 ફેબ્રુઆરીની વચ્ચે હાથ ધરાશે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.